જેમ જેમ વિસાવદરની ચૂંટણી રંગ પકડતી જાય તેમ તેમ નેતાઓના નવા નવા બયાન આવતા જાય છે. હમણાં 2 દિવસ પહેલાં એક પૂર્વ ધારાસભ્ય ત્યાંના જે પલટી મારી ગયા ભૂપતભાઈ, તેમને એમ કીધું કે વિસાવદરને અમે ચંદ્ર અને મંગળ જેવા રોડ બનાવી દેવું અને ચંદ્ર અને મંગળ જેવી હાલત અહીંયા કરી દેવું. વિડીયો જોઈને ઘડીક તો મજા આવી જોવાની, તમને આવશે, જોઈ લેજો. એને એમ કીધું ચંદ્ર અને મંગળ જેવા અમે રોડ બનાવી દેવું કે ચંદ્ર અને મંગળ જેવા અહીંયા માહોલ બનાવી દેવું વિસાવદરમાં. તો એનો મતલબ ચોખ્ખો થાય કે ચંદ્ર અને મંગળ ઉપર પાણી નથી, ચંદ્ર અને મંગળ ઉપર રોડ નથી, ચંદ્ર અને મંગળ ઉપર હવા લેવા લાયક હવા નથી, સારી શુદ્ધ હવા નથી, ઓક્સિજન નથી. ચંદ્ર અને મંગળ ઉપર કોઈ રહેવા લાયક વ્યવસ્થા નથી. તો મતલબ આ લોકો કેવા શું માગે છે કે ચંદ્ર અને મંગળ જેવી વ્યવસ્થા કરી દે. વિચારવા જેવું. વાહ.
બરોબર છે. જય હો.